ઉત્તરાયણમાં ઊંધિયા જલેબી લેવા માટે લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે. સવારથી જ લોકો ઊંધિયું જલેબી લેવા માટે પહોંચ્યા. આ વર્ષે એક કિલો ઊંધિયાનો ભાવ રૂપિયા ત્રણસોથી રૂપિયા છસો વચ્ચે છે. અલગ અલગ જગ્યાએ ઊંધિયાના ભાવમાં ફેર પણ જોવા મળી રહ્યો છે. જો કે ઊંધિયું અને જલેબીની જાફત વગર ઉત્તરાયણ અધૂરી કહેવાય ને એટલા માટે જ મોટી સંખ્યામાં લોકો અત્યારે ઊંધિયું અને જલેબી જ્યાં વેચાઈ રહી છે, જે સ્પેશિયલ સ્ટોર્સ બનાવવામાં આવ્યા છે, ત્યાં લાંબી કતારોમાં પણ ઊભા રહીને પોતાના પરિવાર માટે ઊંધિયું અને જલેબી ખરીદી રહ્યા છે.
ઉત્તરાયણનો તહેવાર એટલે હર્ષો, ઉલ્લાસ અને આનંદનો તહેવાર, અને આ તહેવારમાં ઊંધિયું જલેબી વગર ઉત્તરાયણ અધૂરી કહેવાય તે પ્રકારની આખા ગુજરાતમાં કહેવત છે અને તેને લઈને જ સવારથી જ અલગ અલગ જે દુકાનો છે, લારીઓ છે, ત્યાં ઊંધિયું ખાવા માટે લોકો આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કઈ રીતના વેપારીઓ દ્વારા ઊંધિયું અને જલેબી જે છે તે સવારથી જ બનાવવામાં આવી છે. જે રીતના વાત કરવામાં આવે તો આજે વડોદરા શહેરમાં હજારો કિલો જે ઊંધિયું જલેબી છે તેનું વેચાણ થવાનું છે, લોકો તેને ખરીદવાના છે, કારણ કે લોકો પતંગ ચગાવવાની સાથે સાથે ટેરેસ પર ઊંધિયું જલેબીની પાર્ટી પણ કરતા હોય છે. સાથે જ પરિવાર સાથે બેસીને એક દિવસ આ જે ઊંધિયા અને જલેબીની જે જાયફત છે તે માણતા હોય છે. અહીંયા એક જે ગ્રાહક છે કે જે ઊંધિયું ખરીદવા માટે આવ્યા છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, ઉત્તરાયણનો તહેવાર એટલે ઊંધિયું જલેબી વગર અધૂરું કહેવાય અને ખરીદવા માટે તમે આવ્યા છો?
તદ્દન સાચી વાત, એકદમ અધૂરું. અને ખાસ કરીને કૈલાસ અંકલ જે છે એમનો અમે તો બે હજાર છથી લાભ લઈએ છીએ આ ઉદ્યોગનો, અને આ ઉદ્યા વગર કદાચ એમ કહીએ કે ઉત્તરાયણ અધૂરી છે. અને આ એક આપણા ઉત્તરાયણની અંદર એક અભિન્ન ભાગ જેવું થઈ ગયું છે હવે ગુજરાતીનો, તો એનો ખૂબ આનંદ માણીએ છીએ અને બધાએ આનંદ માણે એવી શુભેચ્છા બધાને.
બિલકુલ આનંદ માનો છો. તમે પણ દાદા ઊંધિયું ખરીદવા માટે આવ્યા છો, શું કહેશો, કેમ ઊંધિયું જલેબી લોકો ખાતા હોય છે ઉત્તરાયણમાં?
યસ, જો કે વર્ષોથી એનો મહિમા છે ઉત્તરાયણમાં કે ઊંધિયું ને જલેબી, જે રીતે દશેરામાં છે ફાફડા જલેબી, એ રીતે ઉત્તરાયણમાં પણ ઊંધિયું ને જલેબી એવી એક પ્રથા પડી ગઈ છે. ને બીજું કે કૈલાસભાઈને ત્યાં શું છે કે વર્ષે એક જ વખત ઊંધિયું બને છે, પણ નંબર વન ઊંધિયું હોય છે. હું સ્પેશિયલ કારેલીબાગથી લેવા માટે આવું છું દર વર્ષે.
શું કહેશો, પરિવાર સાથે બેસીને આજે જે તમારું રસોડું છે એમાં વિરામ હશે ને આજ બધું ઊંધિયું જલેબી ને અન્ય જે ચીક્કી છે એ નાસ્તોને બધું જયાફત કરશો?
યસ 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 ચૌદ તારીખે તો અમે ઊંધિયાનો જ ખાલી પ્રોગ્રામ રાખીએ છીએ, બાકી બધે રસોડામાં વિરામ જેવું જ હોય છે.
બિલકુલ, રસોડામાં વિરામ ને ઊંધિયા જલેબીનો જ પ્રોગ્રામ છે. આપણે વેપારી છે કૈલાસભાઈ, તેમની સાથે વાત કરીશું. કૈલાસભાઈ, શું કહેશો, કેટલું ઊંધિયું બનાવ્યું છે અને શું ભાવ છે આજે?
અમે આ વર્ષે ભાવ ત્રણસો રૂપિયા રાખ્યો છે. આ વખતે મેન ત્રણસો રૂપિયા રાખવાનું કારણ એ છે કે વેજીટેબલ જે શાક છે ને એ થોડું મીડિયમ છે, એટલે ઓછા ભાવમાં છે, એટલે અમે ગ્રાહકને બી ફાયદો થાય એ રીતે અમે ભાવ રાખીએ છીએ. અને અહીંયા હું લગભગ પાંત્રીસ વર્ષથી ધંધો કરું છું, છેલ્લા પાંત્રીસ વર્ષથી પણ એક સરખો ઊંધિયું બનાવું છું. આજે બી મારા જે ગ્રાહકો અહીંયા આવે છે, અહીંયાથી સમજો કે નિઝામપુરા છોડીને એ લોકો કારેલી બાગ કે ભાયલી જતા રહ્યા, પણ એ લોકો ગ્રાહક ઊંધિયું ચૌદ તારીખે ઊંધિયું ખાવા માટે ચોક્કસ ને ચોક્કસ કૈલાસભાઈના ત્યાં આવે છે.
એવું નહીં, શું વિશેષતા છે ઊંધિયાની અને ખાસ કરીને જો વાત કરીએ તો કેટલા કિલો બનાવ્યો છે અને કેટલો લોકોનો ક્રેઝ છે ઊંધિયું ખરીદવા માટે?
અમે લગભગ પાંચસો કિલો જેવું ઊંધિયું બનાવીએ છીએ. રાતથી તૈયારી કરીએ છીએ અને સવારે પૂરું કરીને પછી બનાવી દઈએ છીએ અને એની અંદર બહુ સારો ક્રેઝ મળે છે. અમે લગભગ એક વાગ્યા સુધી વેચીને નવરા થઈ જઈએ છીએ.
બિલકુલ, તો વિચાર કરો, પાંચસો કિલો ઊંધિયું અને એક વાગ્યા સુધીને વેચીને વેપારી ફ્રી થઈ જાય છે, એટલે કેટલો ક્રેઝ છે ઊંધિયું ખરીદવા માટે, જલેબી ખરીદવા માટે લોકોમાં તે વડોદરા શહેરમાં જોવા મળે છે. અને એમ પણ વડોદરા શહેર એ સંસ્કારી નગરી તો છે જ, સાથે સાથે એક જે સ્વાદિષ્ટ જે વ્યંજન છે તે ખાવા માટે એક પ્રખ્યાત શહેર પણ છે. અને તેને લઈને જ કહી શકાય કે લોકો પતંગ ચગાવવાની સાથે સાથે ટેરેસ પર પરિવાર મિત્રો સાથે ઊંધિયા જલેબીની જાયફત માનતા હોય છે અને તેને લઈને જ સવાર સવારથી જ ઊંધિયું જલેબી ખરીદવા માટે લોકો ઉમટી પડ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.